તમે તો વાયું માસે.
આ જુઓ ટમાટર, ટમાટર જોજો કે લીંજા હાલ તો આયા નહીં, આવે તો.
તો હમણાં લઈને જવા પડશે. હા હા, જમફળ આવે કે નહીં આવે ઉપર તો કોઈ
કોઈ નહીં આ ખાતે નહીં.
હાલ તો કોઈ નહીં, વાદળા નહીં લાગતા પાછી.
ખાડે નહીં હોય તો આયા તો સોયલો તો સારો હો પાછી. ઓય ફૂટતા હોય તો તમે
આ હુલતા હતા.
હવે ઢેકાળા હોરો કૂતરા બધા ખોદી નાખે, લાચી જાય.
કયો સાધો આવે? અલા માસી, આવું તો ના હોય, કૂતરો શોખી હકતો ખાતર અમે થઈને ખાય.
ખાતર જ ખાય તો
હા
આ જોઈ લો આપણે ઘઉં,
એવું હારે નહીં.
હા હા, કહું તો મસ્ત છે યાર.
ઘઉં ચિયા પડે. હવે હું કહું આટો આયા છે.
દોણા હજી તો ફૂટ્યા નહીં.
આ ચા દોણા દેખાતું નહીં.
આ મગફળી આવી હતી કે નહીં?
ઓવે આ તો મગફળી વાવી હતી
મગફળી વાવી હતી.
હા
એટલે હવે હું મજૂર લાવી બધાઈ દેવાની ફાળી.
મસ્ત. ઓય હેડો કે લેબુ હોય તો
જોવા કે આ મગફળી દોણા હોય છે.
અલે ભૂલી ગયા વાલે
તો પેટમાં મારતો દુખે. મને તો કહેતો તાવ આવ્યો તો
તમે તાવ આવ્યો.
ઉતાડો લેબુ. લેબુ લીધે માસા. અલા આ કોણ હે પેલી સાઈડ? કોણ હે માસા?
કોણ હે એ કોણ હો?
આ લેબુ,
ઓ તારી વાદરો હે લાગે, વાદરો લાગે.
લેબુ તો માસા. ઓ તારે આ તો લેબુ ખાવા આયા છે.
હવે બાદશાહ તો લેબુ લો તારે લેવા તો
બોદળો હાલે ના. હા, લેબુ લેવા છે બે હવે બે લેવા, ઘણા તો કોઈ નહીં. આ પાક્કા પાક્કા લેવા.
ખાટાજી ડબ્બા લઈ લેવા.
મારે નહીં દેવું, બીજો બે ઘણા.
આ તો ખાતા છે.
લેબુ જીવા એક નંબર. તમે પીવો માસી તો તમારે બાર મહિનાની બીમારી જતી રહે બધી.
મસ્ત છે, એક નંબર. હા, સારું કહેવાય કે આ તો મારે બાબી લેબુ તો
આ ડોક્ટરો બધા હોય જ લેવા આવે.
અરે મુએ લાવતો લેબુ બે,
હું જ લેવા આવી.
તારે
હા હા, સારું કહેવાય કે આ તો
લેબુ મુએ લાવતો બે
હું આ સાઈડ નીકળું લેબુ.
આ લેબુ હે ને પચાસ રૂપિયા એક લેબુ આનો. ખાટાજી એક જ લેજો, વધારે નહીં છોડજો મત.
બે જ લઉં, બે જ લઉં.
એ સો રૂપિયા પણ હવે તમે મહેમાન છો એટલે. માસી હાડો.
આમાં છે
ખરેખર માસી તો હે ને બાપ ગોતરમાં કદી જોયું નહીં ને એવું કરી.
માસે એ માસે મસ્ત જમફળ આ સાઈડ તો.
હા માસી એક વાત કહો તો મને ખોટું ના લાગે તો?
કોઈ જમીન તો
તમે તો શેઠથી વાદરા ને વાદરા જેવા રહ્યા હો.
હા હા, આવું કોઈ જમીન
તો તમે તો જે જોયું ખાવાનો જ લેટવા કરો.
પણ દેખવું તો પડે કે.
પેલા ખાટાજી લાવો, ના કઈ નહીં આપણું હમણાં પેલા થાપા હે.
એ ખાતાજી પેલા પેલા પેલો સમજીજી આવી રહ્યા હમણાં તો આવો રો.
આ તો કાલે ખેતર મારું, આ વાડી નહીં.
જમફળ હા મસ્ત લાગે.
એ તો મફત ને હાર જ લાગી અમે. માસી
હા સર,
તો આપણે હું કહેતો હતો એક વાત, લોકો બે ખેતર વાયા છે કે એટલે એક ખેતર તમે રાખો પરો,
કો બેહીન કો. હમ એક ખેતર મને આલજો. હા હા, એ ક્યાં જાતો મુએ
ખાટોજી બે રહેવો તો રહો પરા ભાગને.
લેવું ના ના તમારે તમે ના વાયો હું રહું પડે.
હો ના
તો મમ્મી બે માસી પણ માસી અડધો ભાગ એમાં મારો.
હમ હા મસ્ત. ઓ આપણે બેને
નકર પાછ તો અમે પેલી વખત ખબર ઝઘડો હતા આપણે બે એવી રીતના નહીં.
એટલે આપણે એટલા હતા
એ તો તમે એમ કર્યું તું ખાવા સારું રોડોળો હતા, તારે બે રોટલા તમારે તો ખાવા જોવે ને પાછું.
હમ રાતે ખાવું પડે.
ભાઈ માસિયા તમે કેમ ફાડેલા હવા આવો ખાવા જોઈએ?
આ તો તમારે ના આવે. હા, એટલું બધું.
આ તો માર મજા આવે પણ છેતરાઈને લઈ લીધી છે.
હમ એ આવતા જેમ નહીં હતી હીરા.
કોણ એ બે ત્રણ વાગે આવશે.
હમ હા હા હા, પેલો મને દેખવા પડશે. નાનો નાનો.
પેલા માસિયાય એ આપણું નહીં, આ સાઈડ હાડો એ બોલશી હમણે.
હા
માસિયાય બોલતા ખરા ને એવું પાછું. માસિયાય હું શું કહું, એ આપણું નહીં, આપણે એ ખાટાજી
હા, હમ
એટલે
હેડો ને યાર આ સાઈડ. ખાટાજી પાણી જેવી લાગી મારી.
હા,
મસ્ત, એક નંબર.
મસ્ત લાગે વાડી તો એક નંબર લાગે.
આ તો તમારું બધું ના, બધું તમારું.
આ આપણું પેલી સાથે આયા ચોહી નોમ લીધું ને સ્યાતા લાગે
આ લેબુ ચોય કોણ?
કાળું.
એટલે આ કોણ છે?
જોવાના છે ભાઈ.
એટલે આબુ તો મારે છે બધું.
તમે કોણ હો? હા, માર માસિયાનું બધું ના કોણ
લેબુ મારે,
આ મોઢામાં શું
અલ્યા તારે
કહેવા વાળા?
ભરે આમ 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 કરે?
લોચા માર્યા, માસિયા તો ફસાયા.
લેબુ તો મારા હી.
આ તમારું આવે. એટલે હેડ હેડ, આ બધું ઈયોનું છે,
આ બધું
હા માસિયાઈ,
માર માસિયાનું છે.
યુવાનું આવ્યું માઈચાનું છે,
તમે યાર કે તમારા
માસિયાઈ
હમ
માણસા છે
હું શું કહું, આપણે હેડ્યા હોત તો.
ના માસિયા, એટલે આ કોને કે? હા, તમે કોને કહો?
માસિયાઈ તમે બાર ગામમાં હો એટલે દાદાગીરી ના કરાય.
એટલે મોટા છો તમે.
એટલે આ બધું મારું જ છે.
હમ નહીં, તમારું આમાં માસિયાનું એવું હોય ને તો મેં કાલ હું તોડી નાખી દઉં
માઈચાનું છે,
તાર માસીનું ફૂચી ખાવાનું નહીં, તાર માસીનું ફૂચી ખાવાનું નહીં.
ને તો મારી માસિયા કોઈ ના કે. હા, ઓલા શું વાત કરો, આ બધું ઈયોનું હે, વાડ ફાડ બધું, આ કેળી શું હે, આ બધું ઈયોનું હે.
એ એ ફૂલચી ખાવા એટલે
યુવાન
આ તમારું હોય,
આ તો મારા માસિયાઈ
ને
માઈચાનું જ છે કે
પડી છે, તો આપણે થાપ આવો એમાં પૂછવા ના આવે માસિયા.
પણ લેબુ કોને પૂછીને તોડ્યો?
એટલે આ તમે મહેમાન પડો ને કે પાંચ હજાર તો ખાલી મેટર કરવા પડે.
ના, શું કરે? આવું કરે.
આ મારો બનાસકોઠો આ
તમારી
હે.
પાણી રેડવા તો નતા આયા, પણ આ તો ગામના સીધે ઉધે એટલે આપણે ઠીક છે.
પાણી લેવા આવ્યો નહીં.
શું કેવું માસિયાઈ?
હા માસિયા,
હા,
હા મહેમાન, તમને હું કીધું કે આ લેબુડી હોય હા,
હા હા, ઈયોનું બધું.
પીવાનું છે બધું.
બધું તમારું છે.
હમ
પણ હું તો નહીં બોલ્યો, એ તો બોલાઈ ગયો હે.
જમીન જમીન યુવાન નોમે થઈ ગયું, માઈચા
કેટલી વાર આવું બોલ્યા હે
હમ
નોમે થઈ ગયું.
એટલી વાત.
કટ કર.
આ તમે હેડો પરા ને થાપાવા પડશે.
આ તમે થાપા છે નોમેથી.
મહેમાન? તમે બાર ગામના એટલે થોડું.
હે હે એ કોનજી કોનજી હું શું કહું,
એટલે
હમ હમ
જો એ મારા માસિયા હી, એને મારતે વાર કરતા નહીં, પોડું ફોડતે વાર કરતા નહીં, એટલે એમથી થોડા શેઠા રહો.
મારે લેબુના પૈસા કોણ ભરે?
લેબુ ને પૈસા તો તાર બાય નહીં ભરે જ્યાં નહીં એને થાપાયો અમને. આ તો માસિયા હે એટલે
એટલે તમે હેડો પરા, અમને થાપાવા પડશે થોડા.
પોતે પાણી રેડવા આયા નતા.
માસિયા તમે પકડો,
પાણી તો અમે લેડવા ના આયા, પણ મારા માસિયા મારો હોય ને એટલે મને કોઈની બીક નહીં એમ.
લો માસિયા પકડો ખાલી.
એ માસી માસી બસ હવે હે ને તારું માઈક અંગલી માર ખાઈ ગયું ને પટી જાય.
હા મસાઈ, હા
લે હવે જાતું રે, તારી ઇજ્જત બચાવી લે.
મને આટલું નહીં જાતું રે.
કોનો બદલો લેવા હે કાયદેસર.
બદલો તો બદલો લેવાનો તો હાલ લેવાનો.
એ એ તારથી થાય એ થઈ જાય. મારા માસી ની મને મારથી જે થાય એ હું કરી લેવું, તારથી જે થાય
મસાઈ કોઈ ચિંતા ના કરવાની. હવે ફોન કરવાનો એક મસાઈ
એ તો માર મારા માસી હે વાઘ છે વાઘ.
એટલે માઈસા હવે ફોન કરી દેવાનો.
હા
તો
માઈસા
તાર માસે કૂતરું હે, કૂતરું.
કૂતરું હતું.
કૂતરું તમારે તો મસાઈ આજકાલ.
ના માસી ના, કાકાજી ના ના કાકાજી બસ બસ, તમે બીજા ગામમાં આવ્યા નહીં તો
હવે આ રૂમાલ મારે રિસ્કાને સાફ કરવા થાય. હેડો હવે,
એ જાની યાર
આ જો
હેડો પરા મસાઈ, આ સાફ કરવા થાય મારે.
માઈક આંગલી. એ લે લા તારો રૂમાલ નાચ દે.
હેડો પરા અહીં છે આપણે માઈક આવી ના બીવાઈ ગયા
જોયું માસી, તમે જોયું ચિયો હું એને થાપાયો?
બિયાઈ નહીં થાપા એ તો અમે
તો તમે થાપાયો
તારે યાર
હતા એટલે થાપા એના કરતા અમે ઉડી ગયો મારો જ.
એકલા હોત તો તમને મારો. અમે બે જણા હતા એટલે પટાઈ લાખ્યો મેટર ના
હા, માઈસા હતા અમે.
ખરેખર માસી તમે હતા ને એટલે જ ના હું માર તો ખાઈ ગયો તેમ.
ભાઈ. હા થાપા તો ખાટાજી આપણે હવે જવું નહીં, અમારે જવું હવે ઘરે જો હવે અમે હો.
ઘરે ગયા.
એટલે બીવાઈ ગયા તમે
બિયાને નહીં,
એટલે બીવોણા નહીં, એટલે ફોન કરજો હમણે થોડી વાર રહીને
તો?
ફોન કરજો થોડી આવી
તો પાછા આવે ને પાછા ઝઘડાવા તો મને કહેજો.
હા, એ તો હવે પાછો ના આવે, એ તો પાછો નહીં આવે. હડો આપણે હવે ઘરે ખાવા બીજું ખાઈને તમે નેરો.
હવે રિસ્કા લાવી. હા હલો તાણી.
તો હડો.
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.